તાપીમાં સંદેશ ન્યૂઝે પંચોલ શાળાની મુલાકાત લીધી. વરસાદને પગલે આશ્રમ શાળામાં પાણી ભરાયા હતા. પાણી ભરાતા બાળકો, શિક્ષકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. બાળકો અને શિક્ષકોના જીવ તાળવે ચોટ્યા હતા. પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને લોકમાતા ઓલણ નદી ગાંડીતુર બનતા જ આસપાસના વિસ્તારોમાં તેના પાણી ફરી વળ્યા હતા. ત્રણસો જેટલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. શિક્ષકોનું પણ રેસ્ક્યુ કરાયું હતું.
પૂરે જે તારાજી સર્જી હતી અને જે ભયજનક પરિસ્થિતિ પેદા કરી હતી. આપ જોઈ શકો છો, આ પંચોલની આશ્રમ શાળા છે. પંચોલની આશ્રમ શાળામાં ભણતા બાળકોએ પોતાનો જીવ બચાવવા માટે પોતાના જે કપડાઓ છે તે સુકાતા એમ જ મૂકીને જવું પડ્યું હતું. અહીં ગળા ડૂબ પાણી હતું, માથા ડૂબ પાણી હતું અને બોટ દ્વારા તેઓને વહીવટી તંત્ર દ્વારા બચાવવામાં આવ્યા હતા.
એક વાગ્યાના સમયે બહુ એકદમ ફાસ્ટમાં પાણી આવી ગયું, ખબર જ નહીં પડી તેમ. એટલે છોકરાને વહેલા વહેલા જમાડી દીધા ફટાફટ. પછી જમાડીને પછી અહીંથી ત્યાં લઈ ગયા ડુંગરી પર, ત્યાં એક મકાન છે, ત્યાં ઉપર બધાને વ્યવસ્થિત મૂકી ગોઠવી દીધા. અને પછી ત્રણેક વાગે જેના સમયમાં પેલા આ બોટ દ્વારા છોકરાને બહાર કાઢી દીધા.
કુલ કેટલા બાળકો હતા અને તેઓને કેવી રીતે કાઢવામાં આવ્યા?
કુલ ત્રણસો જેવા ઉત્તર બુનિયાદીના અને અમારા આશ્રમ શાળાના એમ કરીને ત્રણસો બાળકો હતા.
જે રીતે બોટ દ્વારા, હોડી દ્વારા તે આ લોકોને અહીંથી બહાર કાઢવામાં આવ્યા હતા અને તેમનો જીવ બચાવવામાં આવ્યો હતો. ત્યારે અહીં આપ જોઈ શકો છો જે ચહેલ પહેલ, જે જે બાળકોની અહીં ચહેલ પહેલ રહેતી હોય છે, ચીચિયારીઓ રહેતી હોય છે, તે ચહેલ પહેલ આજે શાંત થઈ ચૂકી છે અને વાતાવરણ એકદમ સુમસાન ભાસી રહ્યું છે. ત્યારે સંદેશની ટીમે આ જગ્યાની મુલાકાત લઈ અહીંની પરિસ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો છે. અનુપ ભટ્ટ, સંદેશ ન્યૂઝ, તાપી.